હેલો વિદ્યાર્થી મિત્રો, તો સ્વાગત છે નવા એક વિડીયોમાં. આકૃતિ પૂર્ણ કરો. હવે જો આની અંદર શું છે? તો કે આ ત્રિકોણ જેવી રચના છે. તો સેમ ટુ સેમ પહેલાં અહીંયા આપણે એક ત્રિકોણ રચી દઈશું. તો કે અહીંયાથી આટલો ભાગ રચાશે ત્રિકોણનો, એ આટલો ભાગ, બરાબર? અહીંયાથી આમ અને અહીંયાથી આમ, બરાબર? હવે જો આ શું છે? આટલો ભાગ કટ છે, તો આ ભાગ કટ રચાય છે. તો એક આ છે, આ છે, અહીંયા કેવો છે? ઊંધો છે, એટલે આ બે કેન્સલ થઈ જશે. આ રીતનો ભાગ છે નહીં. પછી શું થશે? તો અહીંયાથી આ રીતની લાઇનિંગ છે, તો અહીંયાથી આ લાઇન હશે, તો કે હા, અહીંયા છે, અહીંયા પણ છે, અહીંયા પણ સામે આ રીતની ચોકડીની લાઇન છે જે આની અંદર છે નહીં, એટલે આ કેન્સલ થઈ જશે અને જવાબ શું આવશે? એ. હવે જોઈશું તો કે બીજો પ્રશ્ન. બીજા પ્રશ્નમાં શું થાય છે? તો કે આકૃતિ કેવી બને છે? તો કે ચોરસ ટાઈપની બને છે. અહીંયાથી આપણે ચોરસ પૂર્ણ કરવાનું છે, બરાબર? આ ચોરસ પૂર્ણ કર્યું. તો જો હવે અહીંયાથી આપણે આ ભાગ, આ ભાગ, આમ, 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 આ રીતનું, આ રીતનું, આ રીતનું, આમ અને આ રીતનું, બરાબર? હવે જો આ રીતની સેમ ટુ સેમ ડિઝાઇનિંગ ક્યાં જોવા મળે છે? સહેજ ભાગ કેવો આવશે? નીચેલો, નીચે પછી આવશે ઉપસેલો. તો અહીંયા છે, અહીંયા છે આ ભાગ સેમ ઉપસેલો, સોરી સોરી ઉપસેલો કે અહીંયાથી ડાયરેક્ટ જ આમાં સીધી લાઈન બી આવી શકે છે એ રીતનું. કેમ? કેમ કે અહીંયા ઉપસેલો છે નહીં. તો ઉપસેલો ના હોય તો શું બને? એ બને. જો ઉપસેલો આ રીતનો આપેલો હોત છે, આ જે ઉપસેલો છે એ રીતનું નહીં બને, પણ જો ખાડાની અંદરની સાઈડ હોત તો આ બનોત, બરાબર? હવે જોઈશું આપણે ત્રીજો પ્રશ્ન. ત્રીજા પ્રશ્નમાં શું કહે છે? તો કે આ ત્રિકોણ જેવી રચના છે આ રીતની. તો અહીંયાથી પહેલાં આપણે ત્રિકોણ બનાવી દઈએ કન્ફર્મ કે હા, અહીંયાથી આટલું ત્રિકોણ બન્યું. પછી અહીંયાથી જે આ ભાગ છે એ રીતનો ભાગ રચાય છે ચતુષ્કોણ ટાઈપનો, તો કે હા, અહીંયા રચાય છે. તો જવાબ શું આવશે? બી. અહીંયા તો ત્રણ છે, અહીંયા બી નથી, અહીંયા પણ નથી, બરાબર? હવે જુઓ ચોથા પ્રશ્નમાં શું કહે છે? તો કે આ રીતનું શું છે? એક ચતુષ્કોણ ટાઈપનું છે. હવે આ ભાગ ત્રાંસો છે, બરાબર? તો એ ભાગ આપણે પહેલાં ત્રાંસો છે અહીંયા, ના, અહીંયા કેવો છે? સીધો છે, બરાબર? એટલે આ કેન્સલ થઈ જશે. અહીંયા તો એ રીતની રચના જ ના બને, કેમ કે આ ભાગ ત્રાંસો જુએ તો આ ભાગ સીધો છે, એટલે આ કેન્સલ થઈ જશે. અહીંયા કેવું છે? તો કે અહીંયા ગોઠવાશે આની રચના, કે આ રીતનું આ બોક્સ અહીંયા ગોઠવાઈ જાય એટલે અહીંયાથી શું થઈ જાય? આ રીતનું ત્રિકોણ કન્ફર્મ થઈ જાય. અને અહીંયા શું છે? બંને ભાગ ત્રાંસા છે, જ્યારે એક સીધો અને એક ત્રાંસો જુએ છે, બરાબર? હવે જો આની અંદર શું છે? તો કે અર્ધવર્તુળ છે. તો આપણે પહેલાં શું કરીશું? આ રીતનું એને ચોરસ બનાવી દઈશું. તો કે હા, આ ચોરસ બન્યું. પછી અહીંયાથી આ રીતની રચના છે, આ રીતની રચના આપણે ગોતવાની છે. આ ભાગ ઉપસેલો જોવે, ઉપસેલો અહીંયા ડીમાં જ છે, બરાબર. હવે જો આની અંદર શું છે તો કે એક ત્રિકોણ ટાઈપ છે, બરાબર. હવે ત્રિકોણ ટાઈપ છે તો ડિઝાઇનિંગ કઈ રીતની આવશે એ અલગ અલગ થાય. આવશે અહીંયા મને આ પ્રશ્નમાં થોડોક ડાઉટફુલ લાગે છે, કેમ કે જો અહીંયા એક કે ડિઝાઇન આંખ સીધી છે તો એક બને છે અહીંયા સીધો ભાગ, બીજે ક્યાંય સીધો ભાગ બનતો નથી. અને જો આપણે આ બધામાં લેવું હોય તો ત્રાસી બને, એટલે આનો જવાબ મને ડાઉટફુલ લાગે છે, જવાબ એક સી બને છે, બરાબર. હવે જો આની અંદર શું છે તો કે એક આ રીતનો ચોરસ છે, તો કે ચોરસને પહેલાં સંપૂર્ણ બનાવી દઈએ આપણે આ રીતનું કરીને, તો કે હા દેખાય છે ચોરસ પૂર્ણ બને છે એ રીતનું. પછી જોવાનું કે આ રીતની ડિઝાઇનિંગ આપણે પૂર્ણ કરવાની છે. તો હવે આ રીતનો ખાંચો ક્યાં બને છે એ ચેક કરવાનું છે. ખાંચો બહારની બાજુ છે તો જવાબ શું બનશે? બી. હવે જો આ નવમા પ્રશ્નમાં એમ થાય છે તો કે પહેલાં વર્તુળ આપણે અહીંયાથી અહીંયા પૂર્ણ કરીશું, બરાબર. વર્તુળ પૂર્ણ થયા પછી આ રીતનો અહીંયાથી અહીંયા આ રીતનો ભાગ કાઢીશું. તો આ ભાગ કેવો આવે છે? બહારની બાજુ આવે છે, તો જોઈશું પહેલાં બહારની બાજુ છે, હા અહીંયા ક્યાંય છે નહીં, તો જવાબ શું બનશે? બી. હવે જો આની અંદર શું થશે તો પહેલાં ચોરસની આપણે કમ્પ્લીટ રચના કરીશું, તો કે હા ચોરસ બનાવી દીધો આ. પછી શું થશે તો કે અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ ને આ રીતની ડિઝાઇનિંગ થાય છે. થઈ આ રીતની ડિઝાઇનિંગ. તો હવે આ રીતની જે ડિઝાઇનિંગ, આ ભાગ કેવો છે અંદર અને આ ભાગ કેવો છે બહાર, અને વચ્ચે આ રીતની જગ્યા, બરાબર. હવે જો અહીંયા શું થાય છે, અંદરની સાઈડ ખૂણો એટલે આ કેન્સલ થઈ જશે, અહીંયા પણ ખૂણો એટલે આ કેન્સલ થઈ જશે, તો જવાબ આવશે સી, ડી આવશે નહીં, ડી તો એકદમ ડિફરન્ટ છે, બી. હવે જો આની અંદર શું છે તો કે અહીંયાથી અહીંયા ચોરસ પૂર્ણ થાય છે, બરાબર. તો પહેલાં અંદરની ડિઝાઇનિંગ બનાવી દઈએ આ રીતનું આમ, પછી અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા, અહીંયાથી અહીંયા અને અહીંયાથી અહીંયા, અને આ લાઈન કેવી થઈ? સીધી, બરાબર. આ રીતનું છે. તો કે આ રીતની રચના આપણને ક્યાં જોવા મળે છે એ આપણે જોવાનું છે. તો આ જે ખાંચો રહ્યો એ જોઈ લેવાનો. આ ખાંચો કેવો છે? એકદમ અંદર છે એટલે આ કેન્સલ થઈ જશે. અહીંયા જોવા મળે છે તો કે હા, તો જવાબ શું બનશે? સી. હવે જો આની અંદર પહેલાં તો કેવો આ જે ખાંચા હોય એ પૂર્ણ કરી દેવાના, બરાબર, આ રીતનું. હવે જો આ રીતની ડિઝાઇનિંગ જોવા મળે આપણને તો એ જોઈ લેવાની કે કયામાં મળે છે. તો કે આ રીતની ડિઝાઇનિંગ અહીંયા જોવા મળે તો જવાબ શું આવશે? બી. આ રીતની આમાં પણ છે, પણ અહીંયા શું છે, વધારાની જે આ લાઈનો એક્સ્ટ્રા જોઈએ એ દેખાતી નથી, બરાબર.
હવે જુઓ, આની અંદરથી શું થશે? તો કે સહેજ ભાગ શું કરેલો છે? બહાર નીકળશે અહીંયાથી અહીંયા, બરાબર? આ રીતનું. અહીંયાથી પછી સેમ ટુ સેમ ડિઝાઇનિંગ આપણે દોરી દેવાની, બરાબર? આ રીતનું. હવે જોવાનું, આ ભાગ ઉપસેલો છે, હા, અને સહેજ ખાંચો, ઉપસેલો ખાંચો નથી, ઉપસેલો ખાંચો નથી, ઉપસેલો ખાંચો નથી, ડાયરેક્ટ જવાબ ડી. હવે જો આની અંદર શું છે? તો કે પંચકોણ બને છે આ રીતનું. તો આ અહીંથી આમ, તો સેમ ટુ સેમ અહીંયા કેવું હશે? ચોરસ હશે. તો છે ચોરસ? ના, નથી, અહીંયા પણ નથી, તો જવાબ શું આવશે? ડી. હવે જો આની અંદર શું થશે? તો કે સંપૂર્ણ વર્તુળ બનશે આ રીતનું, બરાબર? આ વર્તુળ બનશે એટલે આ રીતની આ જગ્યા જોવા મળે છે, બરાબર? તો આ રીતનો ભાગ જોવાનો છે કે ક્યાં રચાય છે? તો કે આ રીતનો ભાગ ડાયરેક્ટ ડીમાં રચાય છે. અહીંયા ઉપર છે, અહીંયા સાઈડમાં છે, અહીંયા પણ નીચે છે, બરાબર? હવે જો આની અંદર શું થાય છે? તો કે આપણે શું કરવું પડશે? પહેલાં આ એકે ભાગ નક્કી થતો નથી, આમ દેખાય છે ચોરસ જેવું, પણ અહીંયા ચોરસ નથી. તો આપણે શું કરીશું? અહીંયાથી પહેલાં આને ચોરસ કરી દઈશું, હા. પછી જે આ ડિઝાઇનિંગ છે અંદરની, એ ડિઝાઇનિંગ દોરીશું આ રીતનું, આમ સેમ ટુ સેમ, બરાબર? થઈ ડિઝાઇનિંગ. હવે આ રીતની ડિઝાઇનિંગ છે ક્યાંય? ના, ડાયરેક્ટ ડીમાં જ છે, તો જવાબ ડી. હવે જો આની અંદર શું થાય છે? ત્રિકોણ જેવી રચના થાય છે. તો અહીંયાથી આપણે શું બનાવીશું? ત્રિકોણ. કેવું? આમ ત્રિકોણ આવી ગયો. હવે જો અહીંયાથી આ ભાગ અહીંયા અને અહીંયાથી આમ, તો આ ભાગને સેમ ટુ સેમ રચના ક્યાં જોવા મળે છે? અહીંયા જોવા મળે છે. જો આ ભાગની ડિઝાઇનિંગ અહીંયા છે, તો જવાબ શું આવશે? એ. જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ અને તમારા મિત્રોને શેર કરી દેજો.